ગુજરાત અને દેશની યુવા પેઢી ડ્રગ્સ અને નશાકારક માદક પદાર્થોમાં ડૂબી ગઈ છે, તણાઈ રહીએ છે એવું કહીશે તો પણ ચાલશે. ગુજરાતમાં છેલ્લા 3 વર્ષમાં 1743 વ્યક્તિઓ ડ્રગ્સની હેરાફેરી કરતા પકડાયા, ફક્ત 1743. અને આ 1743માંથી કેસ ચાલતા કોર્ટમાં માત્ર 16 વ્યક્તિઓને સજા થઈ, એટલે કે 1727 નિર્દોષ છૂટી ગયા. જ્યારે છેલ્લા 2 વર્ષમાં એટલે કે 22થી 24ના સમય દરમિયાન ભારતમાં 3,02,000 કેસો વ્યક્તિઓ ડ્રગ્સની હેરાફેરી કરતા પકડાણા, એમાંથી ફક્ત 268 વ્યક્તિઓ જ દોષિત પુરવાર થયા. વાંક કોનો ગણવો? ન્યાયતંત્રનો કે પોલીસ ખાતાનો? દેશની કમનસીબી છે કે ન્યાયતંત્ર માત્ર પુરાવા આધારિત જ કેસ ચલાવે છે અને ન્યાય આપે છે, હકીકતને સ્વીકારતી નથી. આ બ્રિટિશ પદ્ધતિ છે જે આપણે ગુલામ જ છીએ. અને પોલીસ ખાતું પુરાવા એકઠા કરવામાં નબળું પડે છે, કાં તો જાણી જોઈને પણ નથી કરતું એવો પણ એક આક્ષેપ થઈ રહ્યો છે, અથવા તો અણઘડ વ્યક્તિઓને એ કેસ સોંપવામાં આવે ત્યારે ચોક્કસ અને પૂરતા પુરાવાના અભાવે આવી વ્યક્તિઓ છૂટી જાય છે. મિત્રો, દેશમાં તો આપણે કરી નહીં શકીએ, પણ ગુજરાતમાં પોલીસ તંત્ર અને ન્યાય વ્યવસ્થાનું પરિવર્તન આવશ્યક બની ગયું છે. જો ગુજરાતને બચાવવું હોય તો રાજકીય પરિવર્તન લાવવું પડશે અને રાજકીય પરિવર્તન લાવવાથી આપણે ન્યાયતંત્ર અને પોલીસ તંત્રમાં ફેરફાર કરીશું. અમે એના માટે ડ્રાફ્ટ પણ તૈયાર કર્યો છે, અમલમાં મૂકી શકાય એવું આયોજન તૈયાર કર્યું છે, પરંતુ સત્તા વગર થઈ શકે નહીં. આપણે એકઠા થઈએ, સંગઠિત થઈએ તો 2 વર્ષમાં ભાજપ પાસેથી આપણે સત્તા આંચકી શકીએ એવી પરિસ્થિતિ પણ છે, એવી સૂઝ પણ છે, એવી આવડત પણ છે. પણ મક્કમ મને કોઈ પણ પ્રકારનો માનસિક ભય રાખ્યા વગર ભાજપને હાંકી કાઢવા માટે તૈયાર થવું પડશે. તોફાન નથી કરવા, દંગા નથી કરવા, જુદા જુદા સરઘસો નથી કરવા, માત્ર ઠંડી તાકાત કેળવવી છે. યુવાનો જો તૈયાર હોય તો ઝડપથી એક વર્ષમાં ગુજરાતમાં ઠંડી તાકાત ઊભી થઈ શકશે અને એક વર્ષ પછીથી આ ભાજપ સરકાર સામે ભાજપ હટાવો નહીં મુવમેન્ટ કરીશું અને સત્તા ઉપરથી દૂર પણ કરી શકાશે. કારણ કે રાષ્ટ્રપતિએ હમણાં બિન ભાજકીય રાજ્યોમાં, એટલે કે દિલ્હીમાં આમ આદમી પાર્ટી સામે એફઆઈઆર કરવાનો આદેશ આપ્યો છે અને એ માત્ર માત્ર ને માત્ર 1300 કરોડ રૂપિયાના ગોટાળામાં. ત્યારે ગુજરાતમાં તો ભાજપના શાસકો ડ્રગ્સના પેડલરો સાથે સંકળાયેલા છે. ગૃહ ખાતું અને પોલીસ તંત્ર, મીડિયાના અહેવાલો વારંવાર આવી ચૂક્યા છે. ડ્રગ્સ વેચનારાઓ સાથે ફોટા આવે છે ગૃહ ખાતાના, ડ્રગ્સના બુલટેગરો સાથે પણ ફોટા આવે છે અને એના માણસો આતંક ફેલાવે છે, તો પોલીસ ખાતું કે ગૃહ ખાતું કંઈ કરતું નથી અને છેવટે કરવું પડે તો પૂરતા પુરાવાઓ એકઠા કરતા નથી અને નિર્દોષ છૂટી જાય છે. પરિણામે સહન તો આપણે જ કરવાનું છે. ક્યાં સુધી સહન કરશું મિત્રો? જાગો, સંગઠિત બનીશું, એક દિલમાં પરિવર્તનની ચિનગારી પ્રગટાવો. બસ આટલું જ કરવાનું છે અને એ પણ ઝડપથી. અમે તમારી સાથે છીએ, લીડરશીપ પણ લઈશું, પરિવર્તન પણ લાવીશું અને સત્તા પણ આપણે જ હાંસલ કરીશું. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.